પ્રશ્નકર્તા: આ સવારથી સાંજ સુધીનો બધો વ્યવહાર જે ચાલે છે બોલવાનો ચાલવાનો, જે વાતચીત કરે છે, એમાં 70% પાંચ આજ્ઞામાં રહ્યા, એ કેવી રીતે પોતાને ખબર પડે? દાદાશ્રી: લે, પોતે પાસ થવાના કે નહીં એ જાણતાં હોય કેટલાંક માણસો. કેટલાંક તો એમ કહેશે, 100% ગેરંટીથી પાસ થવાનો જ બધું પોતાને ખબર છે કે કેટલા ટકા રહ્યો. ટકા હઉ જાણે. આત્મા થર્મોમીટર છે. બધું જ જાણે છે. પ્રશ્નકર્તા: આજ્ઞામાં રહીએ છીએ કે નહીં એ કેવી રીતે ખબર પડે? દાદાશ્રી: એ તો બધુંય ખબર પડે કે આ આજ્ઞામાં જ રહે છે એટલે સમાધિ રહે નિરંતર. કોઈ ગાળો ભાંડે કે બીજું કંઈ ભાંડે, તેને પણ કશું અસર જ ના રહે ને. આજ્ઞામાં રહે એની તો વાત જ જુદી ને. એ તો એની વાત પરથી ખબર પડી જાય, એની વાતોમાં કશાય ના હોય. બહુ જ જાગૃતિ હોય.